મારું નામ રવિ સિદ્ધપરા છે અને અમે સૌ ન્યૂ કેદારનાથ સોસાયટીના રહેવાસીઓ છીએ. આજની રજૂઆતમાં અમારા મુખ્ય જે બે મુદ્દાઓ છે, એમાં પહેલા મુદ્દાની વાત કરીએ તો એ અશાંતધારાનું ચુસ્તપણે પાલન કરવા બાબતે અને બીજો મુદ્દો જે છે એ સોસાયટીનો વર્ષો જૂનો પ્રશ્ન છે અને એ છે સનદનો. પાછલા થોડાક સમય થયા કે જે અમારી સોસાયટીમાં 40 ફૂટ મેઇન રોડ આવેલ છે, ત્યાં અશાંત ધારાનું પાલન છે એ ચુસ્તપણે થતું નથી. તો એ બાબતે સોસાયટીના તમામ રહીશો શાંતિપૂર્ણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અમારી જાણમાં જ્યાં સુધી છે ત્યાં સુધી તો કે ભાઈ ન્યૂ કેદારનાથ સોસાયટી અને ન્યૂ સાગર સોસાયટીની વચ્ચે જોડતો જે 40 ફૂટ મેઇન રોડ છે ત્યાં અંદાજે 4થી 5 મકાનો જે છે એ વિધર્મીઓને વેચાયેલા છે એવું અમારી જાણમાં આવેલ છે. સોસાયટીમાં રાત્રિના સમયે આવારા તત્વો દ્વારા બેફામ ગાડી હાંકવામાં આવે છે, મોટા મોટા હોર્ન સાથે પણ ગાડી હાંકવામાં આવે છે અને અવારનવાર ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. હા, સનદના પ્રશ્ન વિશે જો વાત કરવામાં આવે તો સોસાયટીમાં કેમ્પ કરીને અને અમારા તમામ રહીશોની મકાનની ફાઇલો અને જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એકત્રિત કરવામાં આવેલા હતા, પણ સોસાયટીમાં જે છે કોઈ ઇસ્યુના કારણે એ સનદ જે તે સમયે થયેલી નથી અને અલગ અલગ ઓફિસે ઘણા બધા ધક્કા ખાધા પછી પણ કોઈ નક્કર જવાબ આવતો નથી કે હવે પછી શું કરવું. અશાંત ધારાને લઈને અગાઉ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરેલી છે અને એ બાબતે થઈને ત્યાંથી પણ સઘન પેટ્રોલિંગ સ્ટાર્ટ કરવામાં આવેલ છે.
અમારે એ જ પ્રશ્ન છે કે જે વસંતધારો લાગુ કરેલો છે તે પ્રોપર અમલમાં નથી આવતો અને અમારી સોસાયટીને સનદ આપવામાં આવે. બસ અમે શાંતિપૂર્ણ એ જ રજૂઆત કરવા આવ્યા છીએ કે જે લાગુ નથી પડી રહ્યો તેને પ્રોપર લાગુ કરાવે અને બધાને એવી સગવડતા ન હોય કે બીજે મકાન લઈ શકે. જે મકાનમાં અમે રહીએ છીએ એની પ્રોપર વેલ્યુએશન થાય અને બીજા લોકો જે સસ્તા ભાવમાં ને સાવ ઓછી કિંમતમાં વેચી વેચીને જતા રહે છે, વસંતધારો પ્રોપર લાગુ નથી કરાવતા. બસ એ જ અમારી રજૂઆત છે કે તમે પ્રોપર અમલ કરાવો એને. અમે અહીંયા કલેક્ટર ઓફિસ એ જ કરેલી છે ને કલેક્ટર સાહેબે વસંતધારો લાગુ કરેલો હતો, પણ એનો પ્રોપર અમલ નથી થતો. અમે એ જ રજૂઆત કરવા આવ્યા છે કે તમે અમલ કરાવો, કડક પગલાં લ્યો. New Kedarnath society, Kothariya main road.